હાલો નમસ્કાર, જીતેન્દ્ર ગિરી ચેનલમાં તમારું સ્વાગત છે. મારા મિત્રોને જય ભોળાનાથ, સીતારામ, રામ રામ. મારા સાધુ સંતોને દંડવત પ્રણામ. મિત્ર, આજે આપણે વાત કરવાના છે કે આ લોકો જે તમારી ઘેરે માગવા આવતા હોય છે, તમારી ઘેરે જે માગવા આવે ને, એ માગવા આવે તો કઈ રીતની એની ટેકનિક હોય છે. મિત્ર, આજે ટેકનિક બતાવવાનો છું. ઘણા આપણા બૈરા ભોળા હોય એટલે તરત જાળી ખખડાવે, કોઈ હે ઘર પે મૈયા, કોઈ હે ઘર પે મૈયા, મેં ગિરનાર સે આયા હું, મેં ગિરનાર સે આયા હું. એટલે તરત જાળી ખખડાવે એટલે કોઈ પણ જવાના આપણા છોકરા છે કે કોઈ પણ સદસ્ય આપણા માડી હોય કે આપણા ઘરના હોય કે બાપા હોય, તરત કે બાપુ આવ્યા, બોલો બાપુ. કારણ કે આ આ ભગવી વસ્તુ એવી છે ને મિત્ર કે લોકો આમાં છેતરે છે. અમુક એવું નથી ભવા, હવે આવા લોકોએ છેતરવાનું શરૂ કરી દીધું. ભવા, પછી આવા ઢોંગી ડુપ્લિકેટ ભગવા કપડાં પહેરી લે, પાછા જીન્સને પેન્ટ પહેરી લે, દિવસમાં મહારાજ હોય, રાત્રે જય ગિરનારી, દારૂ પીતા હોય, ડુપ્લિકેટ. મિત્ર, બાયણું ખોલે એટલે કે કે બોલો બાપુ, અરે માઈ मैं गिरनार से आया हूँ, अभी पंद्रह घर मेरे को भिक्षावृत्ति करनी है, ગુરુ મહારાજ ને બોલા હે, હું ગિરનારથી આવ્યો છું, પંદર ઘર છે અહીંયા મારે ભિક્ષાવૃત્તિ કરવાની છે, માગવાનું છે, મારા ગુરુએ કીધું. बाद में हम फिर गिरनार चले जाएंगे. तो पहला यहाँ से निकला तो पहला मैंने सोचा यहाँ से शुरू करूँ. તો કે બાપુ ગિરનાર થયા, હા, ઠઠારો હોય, ઠઠારો, માળાઓ પહેરી હોય, બે ત્રણ જાતની માળાઓ હોય, ચંદન મોટું હોય, હાથમાં બેરખો હોય. કારણ કે આવું કરે તો કોકને એમ લાગે મહારાજ છે. મિત્ર, આવો બાપુ આવો, ચા પાણી પાય એને, આપણા લોકો દયાળુ. હવે તરત કે હે માયા કોણ હે એ, એને ખ્યાલ આવી જાય, દીકરી અને ઘરની પત્ની, ડોહીમાં ખબર તો પડી જાય. એ બહેનજી તો કે મારા મોટા દીકરાના ઘરવાળા છે. અચ્છા હે, हाँ, उसको कपाल देख के बोलता हूँ ये परेशान बहुत है, अभी तीन साल से बहुत तकलीफ में है और आपका बड़ा बेटा भी बहुत तकलीफ में है, लेकिन कोई टेंशन नहीं करना, हम आपको अभी एक प्रसादी देंगे और आप रखना.
એટલે કે બાપુ વાંધો નહીં, ચા પાણી પીએ, બાપુ ભોજન કરતા જાઓ, બપોરનો સમય છે. ઠીક હે મૈયા. એટલે બાપુને બિહારે બહાર જમવાનો ટાઈમ થઈ ગયો, સાડા બારે નીકળ્યા હોય. બાપુ જમી લે ટેસ્ટથી. બસ કે માયા મેં કુછ દે કે જાઉંગા આપકો, હમકો ખિલાયા આપને. હમ તો કે વાંધો નહીં. જય ગુરુદેવ, જય ગુરુદેવ, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, આવું નાટક કરે. પછી આમ કરે, જય હો હો, એ લો મૈયા, हमने आपको रुद्राक्ष दिया है, रुद्राक्ष दिया है, ये इसको बड़े बेटे को पहनाना. મિત્ર મોઢામાંથી રુદ્રાક્ષ કાઢે, ત્રોપામાંથી રુદ્રાક્ષ કાઢે, આ બધી ટેકનિક છે. આર્ય રુદ્રાક્ષ, बराबर। बारह साल तपस्या की मैंने मैया, लेकिन आपने मेरे को खिलाया। मैंने सोचा हम साधु है, हम किसी को दे के जाते हैं। बापू लाओ पारो ले ले माड़ी। अभी उसको आपको कुछ दक्षिणा देनी पड़ेगी, कोई भी तो आपको वो काम करेगा, वरना ये काम नहीं करेगा। साधु को दक्षिणा देनी पड़ती है। બાપુ બોલો નહીં તો બાએ કે બોલો બોલો, બાયું ભોળી હોય, કોઈ પણ બૈરા ભોળા હોય, એના એમ હોય ને મારા ઘરવાળાની સમસ્યા છે, મારે છે ને ભાઈ એક પારાથી સમસ્યા મટી જાય તો આપણે તો કે અગિયારસો રૂપિયા દે દો, ज़्यादा देना हो तो कोई बात नहीं, अગિયારસો दे दो, बराबर। हम धूप हवन करेंगे, पूजा करेंगे, दक्षिणा जो देना है दे, लेकिन ये धूप हवन का અગિયારસો રૂપિયા દે દો. એટલે તરત જ તિજોરીમાંથી અગિયારસો લ્યો બાપુ, આલ્યો બસો એકાવન દક્ષિણા. મિત્ર અગિયારસો ઈ બસો એકાવન, તેરસો ને પચાસ રૂપિયામાં એક ભદ્રાક્ષ આપી અને તમારી પાસે તેરસો પચાસ લઈ લેશે. મિત્ર આ ટેકનિક છે, આ એક ટેકનિક છે, બરાબર. તમે ન કહી કે આ બાપુ તટાણ સુધી વાતો કરતા હતા, મોઢામાં રેખ હોય તો પારો નીકળી જાય ને પારો. મિત્ર એવી ટેકનિક હોય છે કે એ ટેકનિક આગળ હું બતાવું તો લોકો પાછા છેતરવાનું લોકોને શરૂ કરી દે. ટેકનિક બતાવું, પણ આ કોઈ વિદ્યા નથી, આ કોઈ તંત્ર સાધનાની વસ્તુ નથી, આ એક ટેકનિક છે. ટેકનિકથી તમને આપે છે, વાળમાંથી પારો કાઢે છે. તમે કહેતા હોય તો હું બંધ હાથમાંથી આપણે પારો નીકળી જાય, બંધ તમે હાથ રાખો આમ કરો તો પણ પારો નીકળી જાય. આ બધી એક ટેકનિક છે. શું છે? એક ટેકનિક કે ભાઈ તમે એ બધું તમને હું બતાવવાનું છે. હવે આના પછી આપણે ક્યારેક ક્યારેક હું તમને આવી ટેકનિક બતાવતો રહી. તમે આમ કરશો ને તો પણ પારો આપોઆપ આમ કરો ને જય ગિરનારી, એટલે મિત્ર હાથમાં પારો આવી જશે. એ ટેકનિક હું બતાવવા, એક એક ટેકનિક બતાવે. એટલે મારો જીતેન્દ્રગીરીની ચેનલનો હેતુ એક જ છે કે મારા ભાઈઓ બહેનો મિત્રો કોઈ છેતરાતા નહીં. આ કોઈ સિદ્ધિ નથી, આ તમને છેતરવાની સીધી છે. જય ગિરનારી, જય ભોળાનાથ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. આવા નવા સમાચાર જોતા રહેજો.